ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આપણે તમામ વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ફેસબુક પેજ પણ Kishan Mitro Lilapur ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે વાત કરવાના છીએ કે મગફળીમાં ફૂગનાશક અને ઈયળ માટે કઈ દવા છંટકાવ કરવો અને કેટલા દિવસે કરવો એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. તો આજે તમામ પ્રકારની આપણે વાત કરશું કે ફૂગનાશક અને ઈયળ.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રેવીસ ચાર બે હજાર પચીસ મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં ફૂગનાશક માટે કઈ દવા છાંટવી અને કેટલા દિવસે છાંટવી એની ખાસ કરીને વાત કરશું અને ભેગી આપણે એરુની દવા કઈ નાખશું જેથી કરીને સારું અને લાંબુ રિઝલ્ટ મળે, તો એ તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, મગફળી અત્યારે ફાઇનલી ઉનાળુ મગફળી જે પચાસથી સાઠ સિત્તેર દિવસ વચ્ચેની વધારે થઈ હોય છે અને તલ પણ આપણે ચાલીસથી સાઠ દિવસ વચ્ચેના થયા હોય છે. તો મિત્રો, આપણે તલના અને મગફળીના વીડિયો સ્ટેપ બાય સ્ટેપ બનાવતા રહીએ છીએ. તો ઘણા ખેડૂત મિત્રો આપણે વીડિયો જોઈ અને ટ્રીટમેન્ટ કરતા હોય છે. પણ આજે આપણે હું ફૂગનાશક તમને દેખાડીશ કે મગફળીમાં શું શું ફાયદો કરે છે અને કેટલા દિવસે છાંટવું અને શું પ્રમાણ છે, એ તમામ પ્રકારની મિત્રો આપણે વાત કરશું. મિત્રો, મગફળી આજે આપણે આ રહી કમ્પ્લીટ છપ્પન સત્તાવન દિવસની થઈ છે, જે આપણે છવ્વીસ તારીખનું વાવેતર છે, છવ્વીસ બેનું. એટલે કમ્પ્લીટ આપણે બે બે ત્રણ ત્રણ દિવસ પછી આપણે બે મહિનાની કમ્પ્લીટ મગફળી થઈ જશે. તો મિત્રો, મગફળીમાં આપણે ફૂગનાશકનો છંટકાવ કયો ક્યારે કરશું એની વાત કરશું. મિત્રો, કોઈ પણ સારી કંપનીનું એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ તમે જોઈ શકો છો, કોઈ સારી કંપનીનું લઈ લેવાનું અને આપણે આનો છંટકાવ પચીસથી ત્રીસ એમએલ પ્રતિ પંપે નાખી અને કરવાનો મિત્રો. તો મિત્રો, એઝોસ્ટ્રોબિન આમાં છે અગિયાર ટકા અને પ્લસ ટેબુકોનાઝોલ છે અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસ સી ફોર્મ્યુલેશનમાં. મિત્રો, આ દવાનું કામ છે કે જે એઝોસ્ટ્રોબિન રહ્યું એ ગમે તે કાળી ફૂગ, સફેદ ફૂગમાં બધામાં કામ આપતું હોય છે. એટલે ચોમાસે મિત્રો જો કે ફૂગ ઓછી આવે, પણ તોય આપણે અત્યારે ત્રણેય સિઝન લેતા હોય છીએ, જે કે ચોમાસું, શિયાળું અને ઉનાળું. તો આપણી જમીન એક ધારી ભેજવાળી હોય છે, તો એના લીધે આપણને ફૂગની શક્યતા થોડી ઘણી પણ રહેતી હોય છે. અને જે ટેબુકોનો ટેબુકોનાઝોલ રહ્યું મિત્રો, એ ખાસ કરીને દાણાની ક્વોલિટી એટલે કે દાણો ભરાવદાર અને વજનદાર બનાવતું હોય છે. જે ટેબુકોનાઝોલ સારામાં સારું કામ એનું એમાં કરતું હોય છે. તો ફૂગમાં બે બે ફૂગનાશક જ ગણાતું હોય છે મિત્રો. તો સારામાં સારું ફૂગનાશક બે આપણને ટેબુકોનાઝોલ અને એઝોસ્ટ્રોબિન. તો મિત્રો, પ્રતિ પ્રતિ પંપે વીસથી પચીસ એમએલ, ઓછામાં ઓછું પચીસ એમએલ, પચીસથી ત્રીસ એમએલ પ્રતિ પંપે નાખવું, જેથી કરીને સારામાં સારું આપણને પરિણામ મળે. તો છંટકાવની વાત કરીએ તો મેલો મિત્રો પહેલો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે કરવો, તો આપણે એને પચાસ દિવસે પહેલો છંટકાવ કર્યો છે. તો પહેલો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે આપણે કરી શકીએ છીએ. અને બીજો છંટકાવ મિત્રો જ્યાંથી કરી ત્યાંથી વીસ દિવસે, જે સાઠથી પાસઠ દિવસે બીજો છંટકાવ આનો અવશ્ય લેવો, જેથી એને કરી અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. બે છંટકાવ કરો તો જ મિત્રો સારામાં સારું આપણને રિઝલ્ટ મળતું હોય છે. અને મિત્રો જે મગફળી જે ટેબુકોનો ચલાવે, મગફળી એકદમ આપણે એનો જે ઉપર કલર રહ્યો એ એકદમ કાળો કલર રાખતું હોય છે, જેથી કરીને આપણને મગફળીનો કલર પણ એકદમ કાળો રહે એટલે ઉત્પાદન એવું સારું આવતું હોય છે. તો આ હતી ફૂગનાશકની વાત. હવે આપણે વાત કરશું એડ માટે. આમાં ભેગી આપણે એડમાં આપણે કઈ દવાનો છંટકાવ કરશું. મિત્રો આપણે જે કોરોઝોન આવે એ જ ઝેર છે, આપણે કોઈ સારી કંપનીનું લઈ લેવાનું. જે આમાં છે આપણે ક્લોરો ક્લોરાનાઇથ્રીફ્રાઇડ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં. મિત્રો જે આપણે કોરો કોરોઝોનમાં આવે એ જ ઝેર આપણે આવે છે, જે આનું માપ છે છ થી સાત એમએલ પ્રતિ પંપે. તો મિત્રો આનું એડુમાં સારામાં સારું રિઝલ્ટ આપણને મળતું હોય છે. તો આનું બેનું કોમ્બિનેશન કરી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે મિત્રો. તો મિત્રો આ બેથી પંપ આપણે નોર્મલ પંપ થતો હોય છે, બહુ વધારે પંપ મોંઘો થતો હોતો નહીં મિત્રો. તો આ બેના છંટકાવ આપણે અવશ્ય કરી તો આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. તો આ બેનું કોમ્બિનેશન કરી અને ભેગું કરીને છંટકાવ કરી દેવાનો, જેથી કરી આપણને અલગ અલગ છંટકાવ કરવો ન પડે, જેથી કરીને સારામાં સારું પરિણામ મળે. તો મિત્રો તમે જોઈ શકો છો કોઈ પણ સારી કંપનીનું જે આ કોમ્બિનેશન માટે આપણે એર માટે આપણે સારામાં સારું પરિણામ માટે લઈ લેવાનું. મિત્રો આપણે તમને મગફળી દેખાડી દઉં કે આપણી મગફળી કેવી છે. મિત્રો આ મગફળીને આપણે પાંચ પિયત આપેલા છે, છઠ્ઠું પિયત અત્યારે હાલમાં ચાલુ છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે છઠ્ઠું પિયત હાલમાં કમ્પ્લીટ અત્યારે આમાં ચાલુ છે અને પાંચ પિયત આપેલા છે. હજી બેથી ત્રણ પિયત લગભગ પીવશે. હજી આપણે આ મગફળી બે મહિનાની થઈ એટલે હજી એક મિનિમમ જ પાંત્રીસથી ચાલીસ દિવસની આજુબાજુ આ મગફળી ઉપડશે, કારણ કે ટેમ્પરેચર બહુ ઓછું રહ્યું છે. મિત્રો આ રીતની આપણી મગફળી છે, તમે જોઈ શકો છો. આપણે આ બે છોડો પણ ઉપાડેલા છે, તો પણ આમાં આ રીતના દોડવા નીકળે છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો આપણે મગફળીનો ઉતારો કેવો આવશે ખાસ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.